માણસોની જે વાતો છે એને આ એવોર્ડ મળ્યો છે. અને ભારત સરકારમાં બેઠેલા અધિકારીગણ મહાનુભાવો એને ખબર પડી કે આ તો કુટુંબ ભાવનાની વાતો છે, આ તો સમર્પણની વાતો છે, અસ્તિત્વની વાતો છે. સાહેબ, આવો એનો પ્રસંગ તમને કહી દઉં જેથી કરી તમને ખબર પડે. ક્યાં વાત. ગીર ખોરાસા ગામ અહીં માળિયા હાટીના પાસે આવેલું. પ્રભાસ પાટણનો વણકર હરિજન વેજા વેણવાનો ધંધો કરે. ઘેડ માધુપુર એને જાવું, એ વખતે પગપાળા હાલીને જવાતું. ગીર ખોરાસાના પાદરમાં આવી અને વણકરે બાયુને એટલું કીધું, જે કુએ પાણી ભરવા આવી હતી ને, તે તો કુવાનો હતો, આવી વ્યવસ્થા ક્યાં હતી? હે એ બાયુ કુવાનો કાંઠો જેનું પિયરિયું, જો બેની સુખ દુઃખની વાત જો, કુવાનો કાંઠો છે પિયરિયું, એ પિયરી. કુવાનો કાંઠો બાયુનું પિયર કહેવાતું સાહેબ. એક પોતાનું પિયર અને બીજો કુવાનો કાંઠો, ત્યાં સુખ દુઃખની વાતો કરતી. એટલે કવિએ કીધું છે સાહેબ કે ગરીબ કવિની કવિતા બહુ ઉજલી હોય. ફરીવાર સાંભળજો, ગરીબ કવિની કવિતા બહુ ઉજલી હોય, દુખી બાયુના બેડા બહુ ઉજળા હોય સાહેબ. એ ઉચકા જ કરતી હોય, દુઃખમાંથી બચવા ખાતર ઉચકા જ કરે. એમ વણકરે જઈ એટલું કીધું, બેન તરસ લાગી છે, પાણી પીવું છે. એમ હાલો ભાઈ, એ સાંભળજો, મેઘાણીનો આ પ્રસંગ બનેલી હકીકત છે આપણા સોરઠની. એ આમ ખોબો ધર્યો અને બાઈ પાણી ખોબામાં રેડતી રેડતી બોલી કે ભાઈ ક્યાંથી આવો છો? પ્રભાસ પાટણથી. હા, કેવા ગિનાતી છો? વણકર છું. ઓહો, હા હા હા, હારું હારું. કે ગામ જાઓ? કે માધુપુર જાઉં છું. હા હા બરાબર, લ્યો ભાઈ પાણી પી લ્યો. અમને તો એમ બોલીને બંધ થઈ ગઈ. લ્યો ભાઈ પાણી પી લ્યો. એટલે એ વણકર સમજી ગયો, હાથ ખોબો લઈ લીધો. બેન અમને તો એમ એટલે શું? એમાં મને કાંઈ વાત ઓછી કરજો ભાઈ. અમને તો એમ એટલે શું કે વણકરને ઓલી બાયુ પાણી ભર સીંચીને પાતી હતી ને, એને કીધું કે તમને ન ખબર પડે, આ તો અમારે બૈરાની વાતો છે. તો કે નહીં, મને કયો બેન, તમારી વાતમાં કંઈક મરમ છે. વણકર કે હા, કંઈક ભેદ છે. તમે એમ કેમ કીધું કે અમને તો એમ? કે બાપા તમે માથાકૂટ કરો માં, પાણી પી લ્યો, આ તો અમારી બૈરાની વાતો છે. કે નહીં, તમે મારે હવે પાણી નથી પીવું, પણ મને ખુલાસો કરો. પછી બાઈ ખુલાસો કરે છે કે પ્રભાસ પાટણના ઠાકોરના રૂપાળીબા બેન છે ને, એ અહીં અમારા ગામમાં હારે છે. હા, એના દીકરાના લગ્ન છે, કોઈ મામેરું લઈને નથી આવ્યું. એટલે હવારના રૂપાળીબા બેઠા બેઠા રોવે છે. એટલે અમને એમ કે તમે મામેરિયા થઈને આવ્યા છો, મામેરું લઈને આવ્યા છો.
અને એ વખતનો વણકર સાહેબ, આ હા હા હા, સૌરાષ્ટ્રની કહેવત છે કે ગામનું કૂતરું ક્યાંથી, તો હું તો માણસ છું, પણ હું રાજના મામેરા કેમ કરી શકું? હું તો ગરીબ માણસ, વણકર માણસ છું, હું કેમ મામેરા કરી શકું? સાહેબ એની ભાવના જોજો, અને ભાવના જેની સાચી એને અસ્તિત્વ કેવી મદદ કરે છે એનો આ પ્રસંગ છે સાહેબ. તરીસો યોગ્ય ઝાડની છાંય સામે બેહી ગયો, ઘડીક ઊભો થાય, ઘડીક હાલતો થાય, ઘડીક હા લે, આ હા હા. હવે સાંભળજો, પોતાની હાથની વાત નોરીએ ને પછી અસ્તિત્વ એની વાત સ્વીકારી લે સાહેબ. હા, એને એમ થયું કે હવે શું કરું, તો પરમાત્મા પૂગી ગયો. પરમાત્મા પૂગી ગયો એટલું નહીં, એને વિચાર આવ્યો ને વિચાર આવ્યો અને તેજ આવી ગયું, ઘાયલ જાઉં. એ ઊભી બજારે હાલતો થયો, જઈને પૂછ્યું કે દરબારગઢ ક્યાં છે? રામકુભાઈ સાંભળજો, આ સામે દેખાય દરબારગઢ. એમ દરબારો એવા હતા સાહેબ. હા, હું પછી કહું વાતો પછી બીજા દોરમાં કેવા ખાનદાનો હતા, યથા રાજા તથા પ્રજા સાહેબ, એવા પ્રજાવત્સલ હતા. હામો ગઢ દેખાય દરબારગઢ, ન્યા ગયો વણકર, ડાયરો બેઠેલો. રામ રામ બાપા, બધાને જય માતાજી. આવો આવો, કોણ? પ્રભાસ પાટણથી આવું છું. ચિત્રે હાલ ઉઘાડા પગ. એમ, વાહ વાહ વાહ, શું આવ્યા છો? અમારે ત્યાં થોડું કલોયું મરણ થઈ ગયું ને એટલે અમારા ઠાકોરથી નીકળ્યા એમ નથી, એટલે મને મોકલ્યો છે. શું કામ, હું કામ મોકલ્યા? રૂપાળીબાનું મામેરું લઈને મને મોકલ્યો છે. ત્યાં તો ઠેકડી મીડા કરવા, ઉગાડા પગ છે, પગમાં પગરખા નથી, તૂટલ લુગડા છે, અને મામેરું લઈને આવ્યા તો મામેરાની હેડ્યું હાલી આવતી હશે કા? હેડ્યું એટલે ગાડા. પ્રભાસ પાટણનો હરિજન કે, કારણ કે અસ્તિત્વ એ વાત સ્વીકારી લીધી છે સાહેબ. હે, પ્રભાસ પાટણનો વણકર કે અમારી રૂપાલીબા ગાડામાં ન હોમાય, કે તઈ ઈશ્વરિયું કિંદરિયું બે ગામ દીધા છે. હે, કે મામેરામાં ઈશ્વરિયું અને કિંદરિયું બે ગામ દીધા છે. તો દરબારી ડાયરો કે કઈ લેખિત ખરું? તો અમારા ઠાકોરને ખબર નહોતી જીવતા જાગતા માણા કરતા કાગળની ચબરખીની વધારે કિંમત હશે, તો હું લખાવી લેત. હે, અને રૂપાળીબાને કોકે આવીને કીધું કે તમારા ગામનો વણકર મામેરું લઈને આવ્યો હતા. તો કાટ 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 આમ હેઠી ઉતરી અને મીઠડા લીધા અને બોલ્યા શું કે વાલો લાગે મારા પિયરનો પરિવાર જો, વાલો લાગે મારા એ પિયરનો પરિવાર જો, એ મયર ના વારે અમને જાળવા, મૈયર ના વાલા રે અમને જાળવા. હા, અને વાલો લાગે મારા એ વીરાનો રાણી વાસ જો, વાલો લાગે મારા, ક્યા વાત, એ વીરાનો રાણી વાસ જો, નાનપણ મારે ખેલેલા એના આંગણા, નાનપણ મારે કૂદેલા એના આંગણા, વાલો લાગે મારા પિયરનો પરિવાર જો, વાલો લાગે મારા પિયરનો પરિવાર જો, એ મૈયર ના વાલા રે જૂના જાડવા, મૈયર ના વાલા રે એ જૂના જાડવા. વાલો લાગે મારા પિયરનો પરિવાર જો, મૈયરના વાલા રે જૂના ઝાડવા. એ આટલું કઈ માધુપુર જવું પડતું મૂક્યું, પાછો પ્રભાસ પાટણના વણકરવાસમાં આવ્યો સાહેબ, અને બોલ્યો, મા, હવે સાંભળજો, મા શબ્દ છે ને એ એકાક્ષરી મંત્ર છે. મા મા છે, બીજા વગડાના વા છે. ભગવાનને એકવાર વિચાર આવ્યો તો કે હું ઘેરે ઘેરે નહીં પહોંચી શકું, પછી એને માનું સર્જન કર્યું સાહેબ. હે, એટલું બોલ્યો મા, આહા, એની મા બારી નીકળી. હા બેટા, જે એવો માધુપુર? ના મા, હું રસ્તામાંથી પાછો આવ્યો. કેમ? મારે તને વાત કરવી છે. શું? આપણા ઠાકોરના બેનબા ગીર ખોરાસા હાહરે છે? તો કે હા, રૂપાળીબાનું હાહરું ગીર ખોરાસા બેટા. હેમાં ત્યાં મામેરું કોઈ લઈ નથી ગયું. કે બેટા એ હવે રાજનીતિ આપણે કેમ ખબર પડે શું કામ નથી લઈ ગયા એ? પણ માં, હું પાણી પીવા ગયો ને તો એક બાઈએ મને મેણું માર્યું કે તમે રૂપાળીબાના મામેરિયાથી આવ્યા છો કાં? તો તે શું કર્યું બેટા? કે માં, હવે ઠાકોર મને મારે કે જીવાડે, બાપુને પૂછ્યા વિનાનું ઈશ્વરિયું ગિંદરિયું બે ગામ દીને વી આવ્યો છું. આ હા હા, એની જનેતા શું બોલી સાંભળજો. વણકરની માં હો, હરિજન વણકરની માં એમ બોલી, ધન છે બેટા, નવ નવ મહિના મારા ઉદરમાંથી ગળથોલિયા ખાઈને જન્મો, તને ધન્યવાદ છે. તે મારા ધાવણના ઘૂંટડા પીધા, ધાવણનું ઉજલું કર્યું. હવે અટાણે જઈને જાવ, ઠાકોરને વાત કરી, સોમનાથની પૂજા કરીને આવીને બેઠા છે અને માંડીને વાત કરીને એમ કે મને મંજૂર નથી, તો સોમનાથના મંદિરમાં જઈને કમળ પૂજા કરજે, જરૂર હોય તો હું તારી હારે આવું. કે ના ના ના, હારે આવવાની જરૂર નથી કાંઈ. એકલો ગયો સાહેબ અને ઠાકોરની પાસે જઈ વણકર વાત કરે છે, બાપુ કોઈ મામેરું લઈને નથી ગયા? ના ભાઈ, આપને ક્યાં કંકોત્રી લખી છે, આપણે તો વાંધા પડી ગયા ને. ઓ રૂપાલી બા બેન બહુ રોતા હતા બાપુ, હું પાણી પીવા ગયો ને તો મને મેણું માર્યું, મને એમ કીધું કે તમે રૂપાલી બાના મામેરિયાથી આવ્યા છો કા? પછી તે શું કર્યું ભાઈ? બાપુ મને તો મારો જીવાડો તમને પૂછ્યા વિનાનો બે ગામ દઈને આવ્યો છું, ઈશ્વરિયું ને કિન્નરિયું. એમ બે ગામ દીધા તો કે હા, આ પાંચ ગામ હું તને આપું છું. અટાણે સાહેબ એ પાંચ ગામના ગિરાસ હમણાં સુધી વણકરો ખાતા સાહેબ. આ લોક સાહિત્ય મેઘાણીએ મેળવું છે, ભ્રમણ કરી કરી અને મેળવું છે. અને એટલે અમારા કવિએ કીધું છે, હા, ધરતી સોરઠની મારી જગ જૂની અને ગત જૂનો મારો ગિરનાર, પણ તેના આવજડા આવજડા હેંજલ પીએ એ એના નામના નરને ના. ક્યા બાત. પણ કાયા જેની કુમળી અને પડછંદ જેના પ્રાણ, પણ કાયા કાયા જ ને કાયા જેની કુમળી અને પડછંદ જેના પ્રાણ, સુરા સુરા સંતો ભક્તો નીપજાવતી હે મારી હોરઠ રતનની ખાણ, સંતો અને ભક્તો નીપજાવતી હે મારી હોરઠ રતનની ખાણ. હા, એવી ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. ક્યા વાત, ક્યા વાત. એ ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા સત્ય ધરા સોરઠ બલી અમની તાકતા આવા, જન તાકતા આવા.